ગબ્બર, મંદિર અને અંબાજીના માર્ગો પર સ્વચ્છતાનો અનોખો માહોલ. આસ્થા તમારી, વ્યવસ્થા અમારીના મંત્ર સાથે Ambaji ભાદરવી પૂનમ મહામેળામાં સ્વચ્છતા સૌ કોઈને આંખે ઉડીને વળગે એવી છે. ચાલુ વર્ષે આ મહામેળામાં સ્વચ્છતા ત્યાં પ્રભુતાના મંત્રને ચરિતાર્થ કરતા જિલ્લા કલેક્ટર Arasuri Ambaji માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન મિહિર પટેલ દ્વારા સ્વચ્છતા બાબતે ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો. આ સમગ્ર મેળા દરમિયાન 30 લાખથી પણ વધારે માઈ ભક્તો Ambaji ખાતે પધારતા હોય છે, ત્યારે અંબાજીના રસ્તાઓ, મંદિર સહિતના સ્થળો ખાતે ખાસ સ્વચ્છતા જોવા મળી રહી છે. ઉલ્લેખનીય છે કે બનાસકાંઠા જિલ્લા વિકાસ અધિકારી M.J. દવેના નેતૃત્વ હેઠળ કુલ 1500 જેટલા સફાઈ કર્મીઓ રાઉન્ડ the clock સ્વચ્છતા અભિયાનમાં જોડાયા છે. 80 ટ્રેક્ટર થકી કચરાનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. Ambaji તથા આજુબાજુના રસ્તાઓ પર ચમકતી સ્વચ્છતા જોવા મળી રહી છે.
જય અંબે મિત્રો, અમે સાસમ ગામથી અહીંયા Ambaji આવ્યા છીએ. અહીંની સ્વચ્છતા જોઈને એકદમ મન પ્રસન્ન થઈ ગયું. અહીંયા કાચ જેવા રોડ છે અને સફાઈ કામદારો પણ નિયમિત રીતે સફાઈ કરતા રહ્યા છે. અહીંની સફાઈ એકદમ સારી છે અને આ માટે સફાઈ કામદારો અને વહીવટીતંત્રનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય અંબે.